જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો, આજે તો ઘેરથી ખેતરમાં આવી ગયો છું ફરવા માટે, કેમ કે દાદા અને દાદી બંને ખેતરમાં આવ્યા હતા. કેમ કે વાડ કરવાની હતી, થોડીક બાકી હતી, એ રહી ગયેલી, એટલા માટે ફરી એકવાર ખેતરમાં આવી ગયો છું. તો મિત્રો જોઈ શકો છો, દાદા અને દાદી બંને વાડ કરી રહ્યા છે.
અહીં બોધ લો. અરે અહીંયા આ લાકડે બધો ખેંચી
માડી આજે ગાયો પહે ગયેલી.
આજે ગાયો પહેરી ગયો.
માડી એમ કહે છે કે આજે ગાયો પહે ગયેલી અને થોડુંક રેંગણ રીંગણને એવા છોડ થોડાક ભાગી નાખે છે, એટલે દાદા ફરી એકવાર વાડ કરે છે.
વાડ કરી દઈએ આમાં.
તો મિત્રો હવે તો શું છે કે રોજો અને એમ વધારે વિતાડે છે, એટલે થોડુંક નુકસાન વધારે કરે છે.
હવે આ વાડ સુધારીએ છીએ.
આ બાજુ માડી જોઈ શકો છો અને આ બાજુ દાદાએ વાડ કરી છે થોડીક અને અડધી બાકી છે, એટલે કરે છે વાડ.
આ રોજ બોજ બેસી જાય. હવે હવે આ સુધારી લઈએ, પછી બીજું વાવેતર કરીએ.
આ મેથી લેબડી ખાઈ ગયો.
હમ તો માડી એમ કહે છે કે આ બાજુ મેઠી લીમડી હતી એ પણ ગાયો અને ભેંસ અંદર પી જાય, રોજોને મીઠે બધું ટૂંપી ખાઈ જાય છે.
મેથી લેબડી ખાઈ ગયા.
તો જોઈ શકો છો
પેલો પપૈયો અત્યારે તો લાગી ગયો હોત બોલ. આ એક પેલી હાવરી પેટી ને તરત ખાઈ ગયો.
આ બાજુ પપૈયો છે, એટલે પપૈયો પણ અડધો ટૂંપી નાખેલો એટલે ફરીથી ફૂટ્યું. અને મિત્રો આ છે મેઠી લીમડી, તેને પણ અડધી ટૂંપી નાખી હતી અને પાણી રેડ્યું એટલે ફરીથી થઈ. અને બાજુ આ ટામેટાનો જોઈ શકો છો, કાચા છે, હજુ પાકે એટલે ફરી તેને ઘેર લઈ જશું.
આ પપૈયો ખાઈ ગયો ના, અત્યારે તો પપૈયો લાગી ગયો હોત. આ આ પાછું પાછું જશે.
તો માડી માડી એમ કહેશે કે પપૈયો રોપેલો એ તે પણ મોટો થયેલો, પણ અડધો ટૂંપી નાખેલો ગાય અને ભેંસોએ, એટલે ફરીથી આ પાણી રેડ્યું માડીએ અને ફરીથી આ ફૂટ્યો છે, એટલે હવે મોટો થશે એટલે તેને કાંટાળી વાડ કરી દીધી છે.
બે દોરડીઓ કાલ હતા, બે લેબડી બોધ્યા.
હો,
પેલો લેબડી પેલો
તો આ બાજુ દાદા હજુ વાડ કરવા માટે લાકડા લેવા જાય છે બીજા.
બે દોરડી કા લવતા પેલું બોધી દે.
આવા ચાલશે.
હોવે એ બોધ દઈશું. એ કાપી લઈશું કશું જેવું
આ તો હતું જેવું
પેલી બીજો સાફ.
ના.
તો મિત્રો અમારી વાડી જોઈ શકો છો, મરચાં પણ હવે બધા સુકાઈ ગયા છે અને જેટલા કાલે અડધા વેણ્યા અને ઘેર લઈ ગયા મરચાં. અને આજુબાજુના ખેતરો પણ જોઈ શકો છો, હવે તમાકુ પાડી દીધી છે અને લોકો પણ હવે વેણી લે છે તમાકુ. અને આ વર્ષે તમે તમાકુની ખેતી કરી નથી અને મરચાંની ખેતી કરી હતી, એટલે મિત્રો શું છે કે જો લગીન પાણી મૂક્યું ત્યાં સુધી લીલી મરચીઓ રહી અને હવે તો પાણી મૂકતા નહીં, કેમ કે મરચીઓ સુકાઈ ગઈ અને મરચાં પણ મોટા થતા નહોતા, વધારે મોટા મરચાં થતા નહોતા, એટલા માટે હવે પાણી પણ લેવાનું બંધ કરી દીધું અને મરચીઓ પણ સુકાઈ ગઈ એટલે એને કાઢી લેવાની.
આ મેથી વાવી તો પાણી નાખા. આ મેથી એવું છે તો પાણી આ મેથી અહીં મેથી વાવી તો આ પાણી મારી.
અને મિત્રો રીંગણ પણ જોઈ શકો છો, અમુક અમુક છોડવા લીલા છે એટલે અમુક અમુક રીંગણા લાગે છે.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મિત્રો. તો અમારી ચેનલ પર તમને ગુજરાતી વિડીયો, village life અને ડેલી લાઈફના વિડીયો જોવા મળશે અને ખેતી લાઈફના વિડીયો મિત્રો અમે અપલોડ કરીએ છીએ. તો તમને તમે સબસ્ક્રાઈબ કરી હશે તો મિત્રો સૌથી પહેલાં તમારી પાસે વિડીયો અમારો પહોંચી શકશે. તો મિત્રો, એટલું તો તમે કરી શકો છો. તો આશા રાખું છું કે મિત્રો આપ સૌ સપોર્ટ કરશો. તો આ બાજુ માડી પણ વાડ કરે છે, જોઈ શકો છો ધાર્યું લઈને, અને પેલી બાજુ દાદા લાકડા ને એવું લેવા ગયા છે, કેમ કે કાલે તે દિવસ વાડ કરવા આવેલા તો અડધી વાડ રહી ગયેલી, તો ફરીથી એકવાર વાડ કરવા માટે આવી ગયા છે ખેતરમાં. તો મિત્રો, આજુબાજુનું વાતાવરણ પણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. અત્યારે સવારના નવ વાગી ગયા છે અને તાપ પણ જોઈ શકો છો, હવે વધુ માત્રામાં તાપ પડવા માંડ્યો છે, કેમ કે હવે ઉનાળો આવવા માંડ્યો છે એટલા માટે તાપ પણ વધુ પડે છે.
ઉનાળો આવે એટલે હવે બીજો પાક તૈયાર કરીએ,
ઉનાળો આવે એટલે હવે બીજો પાક તૈયારી કરીએ છીએ અને આ બધું મરચું અને મુકાઈ ગયું એટલે તેને ઉપાડીને અને ખેતરને ખેડી નાખીએ. હે ને દાદા?
બીજો પાક તૈયાર કરી દઈએ.
દાદા એમ કહે છે કે બીજો પાક હવે તૈયાર કરી દઈએ,
ઉનાળો ઘાસ મકઈ બાજરી ખાય એવું બનાવી દઈએ, પાક બીજો તૈયાર કરી દઈએ,
એટલા માટે આ ગાયો અને ભેંસોને રોજો વિતાડે ના એટલા માટે આ વાડ કમ્પ્લીટ કરવી પડે. હે ને?
કરી દઈએ. હા,
આ પપૈયું પણ એક એક વખત ટૂંપી નાખેલું હે ને.
એટલે હા, એક થયું ને તો એક એક પપૈયું થયું.
આજે હોત અત્યારે તો સોરો
તો
અત્યારે તો બહુ લાગે.
ખાતોય ખાઈ જાત, પણ હાવડી ખાઈ ગઈ.
તો મિત્રો માડી એમ કહેશે અત્યારે તો પપૈયો લાગી જાત પણ અડધી ટૂંપી નાખેલી
હા, હમ
એટલે
એટલા માટે ફરીથી લાગી, જોઈ શકો છો.
આ આ પપૈયું તમે જોઈ શકો છો, મોટું થઈ ગયું તો પણ ટૂંપી કાઢ્યું ઉપરથી, પણ અત્યારે લાગી ગયું હોત
દાદા એમ કહેશે કે અત્યારે તો પપૈયો લાગોત પણ કેમ કે અડધું ટૂંપી નાખેલું ગાયોએ અને ભેંસોએ, એટલા માટે ફરી પાણી રેડ્યું દાદાએ અને માડીએ, તો ફરી પપૈયું મોટું થયું છે મિત્રો. આ રીંગણનો છોડ જોઈ શકો છો, અમુક અમુક રીંગણા લાગ્યા છે અને હવે તો પાણી મળતું નહીં એટલા માટે આ પણ સુકાઈ જશે.
જટવો પેલા બચો આ ડીલ પર કશું જટવાનું પછી બધો ખોટું દોડી ના બગાડશો.
એટલે ભાઈ ગાલ દઈએ ફરી બીજું.
જાહેલો ના રે યાર. જય મિત્રો, બીજા વિડીયો મળતા રહેજો.
હા, મારો વિડીયો મિત્રો સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને જય જય માતાજી.
જય માતાજી.
અને આવતા વિડીયોને અમને સાથ સહકાર આપજો.
તો મિત્રો, બે દિવસ પહેલાં હું આવ્યો હતો ત્યારે માડી અને દાદી પણ મારી સાથે આવ્યા હતા. તેમને અડધી વાડ કરી હતી, તો જોઈ શકો છો આટલી વાડ કરી દીધી હતી અને જેટલી બાકી હતી એટલી આજે વાડ કરવાની છે. તો મિત્રો, પેલી બાજુ દાદા અને દાદી બંને વાડ કરી રહ્યા છે. ત્યાં બાજુ પણ લેમડી રોપેલી, તેને બકરો અને ગાયોને એમ ટૂંપી ખાઈ જાય એટલા માટે તેને દાદા અને દાદીએ મસ્ત વાડોલિયું કરી દીધું છે.
આ બાજુ પણ જોઈ શકો છો કે વાડ કરી દીધી છે. અને આમાં મીઠી લીમડીનો છોડ છે, એટલે ચોફેર તેને વાડ કરી દેવી પડે, કેમ કે ગાયો અને ભેંસો અહીં રહીને પી જાય છે. ને આ બાજુ પણ ટામેટાનો છોડ છે, તે બે ચાર ટામેટા લાગ્યા છે, તે પણ હજુ કાચા છે. દાદા, કેટલી અડધી વાડ થઈ ગઈ?
અડધી થઈ ગઈ.
તો મિત્રો બે દિવસ પહેલાં આવ્યા હતા દાદા અને દાદી, તો અડધી વાડ કરી દીધી હતી અને અડધી બાકી હતી, તે આજે કરવા કરે છે.
કરી દીધી અડધી. હવે આજે હવે પૂરી કરી દઈએ.
આજે આ વાડ પૂરી કરી દેવાની, કેમ કે બધું ગાયો અને ભેંસો પી જાય એટલા માટે બધું નુકસાન કરી દે, એટલે અડધી વાડ કરી હતી ને આજે અડધી કરી
હા,
હજુ આયેલો હરગવો છે, હજુ આવે છે.
દેશું.
હજી થોડી રહી છે બાકી,
આ હરગવો ખાઈ જાય છે પેલી ગાયો.
તો માડી એમ કહેશે કે પેલી બાજુ હરેગો પણ ગાયો અને ભેંસો ટૂંપી ખાઈ જાય, એટલે એને પણ અસલ વાડોલિયું કરી દેશું.
કરી દઈએ. એ કાલે બાલે વાળ થઈ જાય એટલે ખેડવાનું ચાલુ કરી દઈએ.
હવે તો સાઈડો રોપો પડશે ને કાલે ખાઈ જાય. આયા આયા.
આ વાડ થઈ જાય એટલે ખેડી નાખીએ એમ તો બીજી ખેતી થઈ ને.
હા, થઈ જાય.
તો મિત્રો તમાકુના છોડ પણ કંઈક કંઈક ખેતરમાં કર્યા હતા માડીએ, તે પણ થઈ ગયેલા અને તેને પાડીને અને માડી કાલે જ ઘેર લઈ ગઈ તમાકુના છોડવા.
વરસાદ આવે તો બધું બગાડ્યું.
તમાકુ મળી જાય
તો માડી એમ કહે છે કે વરસાદ આવેલો એટલે બધા નુકસાન કરી નાખ્યું ને તમાકુ પણ કાળી થઈ ગયેલી, તે ઘેર લઈ ગયા અને સુકાવા મૂકી.
બે મણ જેવી.
હેન માડી?
હા, કશું હારી ના રહેવા દીધી. બે મણ જેવી થાય તે ગયું બધું.
તો મિત્રો માડી એમ કહે છે કે તમાકુમાં નુકસાન કરી નાખ્યું વરસાદે. તો માડી અને દાદા થાકી ગયા છે એટલા માટે એમ કહે છે કે કલાક જેવો પેલા સાપરામાં બેસીએ. તો દાદા પણ હવે કે થોડીક વાર આવું, તો માડી થોડીક વાર બેસીએ છાપરામાં.
તો થાકી ગઈ ભાઈ.
તો મિત્રો દાદી થાકી ગઈ છે કોમ કરી કરીને, એટલા માટે હવે થોડીક વાર બેસીએ અડધો કલાક પેલા છાપરામાં. એ લાકડું આપી દીધું છે કાંટાડું દાદા, અને દાદાએ ખાડા આ બાજુ કર્યા હતા એટલે હવે રોપી દેશે. તો મિત્રો શું છે કે હવે તો રોજો રાતે આવી જાય છે, એટલા માટે અંદર વાળ બાળ કશું જોવે ના અને ચોફેરથી કૂદીને અંદર પી જાય, કેમ કે અંદર જે ખાવા મળ્યું એ ખાઈ જાય. રીંગણ બીંગણ બધા ટૂંપી જ ખાઈ ગયા છે. તો જોઈ શકો છો આ તો મોટા મોટા છોડવા હતા પહેલાં, પણ આ ગાયો અને ભેંસો ને રાતે રોજો આવી જાય એટલા માટે વધુ નુકસાન થાય.
આ બધે મેલું પછી ગાય બતાવું. ઓમ મેલો ત્યારે ફીટવાર બોત ફાવે કરી એમ જોતો રૂપી નાખી જતો તો પહોંચી નાખે.
માડી એમ કહેશે કે આ કમ્પ્લીટ જ વાડ કરવી પડે, નકર રાતે આ રોજ કૂદે તો બધું તોડમ ફાડ કરી નાખે.
કરી હા.
એટલા માટે તે દિવસ આવ્યા હતા વાડ કરવા, પણ પેલી બાજુ જોઈ શકો છો મિત્રો, પેલી બાજુ અડધી વાડ કરી દીધી હતી અને અડધી વાડ બાકી હતી. એટલે હું અને દાદા અને માડી ત્રણે ત્રણ આવી ગયા છે ખેતરમાં ફરી એકવાર વાડ કરવા માટે.
આ વર્ષે તો કાંટાળી વાડ કરીએ ને આવતી વર્ષ તો ફરી ફિનિશિંગ વાડ કરી દઈશું, એટલે ફરી ઘડીએ ઘડીએ વાડ કરવાનું ઝંઝટ રહે ના, હે ને દાદા?
કરી દઈશું પછી. હા, ફરી તો કમ્પ્લીટ જ વાર કરી દઈએ.
એટલે પછી જે પાક કર હોય થાય. હે
હા, ફરી તો આ વાડ કરવાની જ ના રે.
હમ
એમ મૂકી દે લેબડી ઊભો.
પેલું મરચું ચડ્યું છે પાછા હાલો પેલ.
તો મિત્રો અમારા ખેતરની વાડી કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. આ બાજુ લીમડાનું ઝાડ છે તો એ જોઈ શકો છો, લીમડો પણ ઘણો મોટો થઈ ગયો છે. અને પેલી બાજુ બે તાડ રોપેલા બે વર્ષ પહેલાં, પણ અત્યારે આવડા મોટા મોટા થઈ ગયા છે. તો મિત્રો ખેતરમાં આ વર્ષે તો મરચાં કર્યા હતા. દર વર્ષ તો તમાકુની ખેતી કરતા હતા, પણ આ વર્ષે તો શું છે કે દાદાને એમની બધી ઈચ્છા હતી કે મરચાંની ખેતી કરીએ. તો મિત્રો અમુક અમુક રીંગણા લાગે છે તો જોઈ શકો છો, એક આ રીંગણું છે અને એક બાજુ બે ત્રણ રીંગણા લાગે છે, તો આપણે શાકમાં નાખવા માટે તોડી લઈ જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે મરચીઓ સુકાઈ ગઈ એટલે હવે તેને કાઢી લઈશું. અને આ બાજુ રીંગણીનું છોડ છે, તે રીંગણી પણ આ ટૂંપી કાઢી છે ચોફેરથી, જોઈ શકો છો. આ તો મિત્રો ઘણી મોટા મોટા રીંગણા લાગતા હતા અને બહુ લીલી હતી રીંગણીઓ. પહેલાં કેમ કે પાણી દરરોજ બબે ચાર ચાર દિવસ અમે પાણી લઈ લેતેલા. પેલી બાજુ એક ઓયડી છે તો જોઈ શકો છો, ત્યાંથી જ અમે પાણી લઈએ છીએ ખેતરમાં. અને આ બાજુ સૂર્યમુખીનો છોડ કેટલો સુંદર દેખાઈ રહ્યો છે તે જોઈ શકો છો. તો મિત્રો શું છે કે આજે તો હું ખેતરમાં આવ્યો હતો અને માડી અને દાદા બંને ખેતરમાં આવ્યા હતા, તે મને કીધું હતું કે તું થોડીક વાર આવજે અને ખેતરમાં મદદ કરવા લાગજે. તો મિત્રો મેં થોડાક લાકડા લઈ આલ્યા પેલા કાંટાવાળા, અને માડી અને દાદા પેલી બાજુ જોઈ શકો છો તે વાડ કરે છે. તે દિવસ અમે આવ્યા હતા, હું માડી અને દાદા ત્રણે ત્રણ, અને અડધી વાડ કરી દીધી હતી. તો સામે જોઈ શકો છો અડધી વાડ કરી દીધી હતી અને થોડીક બાકી હતી. તે દાદા અને દાદી એમ કહેતા કે આજે તો અડધી વાડ કરી દઈએ. તે મેં કીધું હું તમે જાઓ પહેલાં, હું આવું છું. તો અને ફરી અડધા કલાક ફરી હું આ ખેતરમાં આવી ગયો. અને મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી શકે. ત્યાં અમારા દાદા અને દાદી દરરોજ વહેલા આવીને અહીં દીવો કરે છે મિત્રો, તે જોઈ શકો છો. માતાજીની મૂર્તિ અંદર એક છબી મૂકેલી છે, તેને દરરોજ અહીં અહીં ગાડી અમે ખેતરમાં આવીએ એટલે પહેલાં દીવો કરીએ અને પછી અગરબત્તી કરીએ, પછી ખેતરનું કામ ચાલુ કરીએ. તો આ બાજુ ફૂલોનું ફૂલો રોપ્યા છે, જોઈ શકો છો બારમાસીના કેટલા સુંદર દેખાય છે. તો મિત્રો અહીંયા મારી માડી દરરોજ પાણી રેડે છે, એટલા માટે લીલો છોડવો દેખાય.
અને મિત્રો આ અમારું નાનકડું છાપડું છે. અમને થાક લાગે એટલે અમે અહીંયા ખાવાનું ઘેરથી લાયા હોય, પાણી બાણી એ પીએ અને અહીંયા ખાઈએ.
મિત્રો હવે થાકી ગયા છે અને થોડી વાર પેલી વાર ચાલુ કરીએ, થોડું પાણી પી લઈએ અને ફરી અમે આ રહેલી વાર થોડી ચાલુ કરી દઈએ, બાકી રહેલી
બાકી રહી.
તો મિત્રો માડીને પણ તરસ લાગી છે એટલા માટે ક્યારના કલાક બે કલાકના કામ કરે છે એટલા માટે થાકી ગયા હતા, એટલા માટે કે થોડીક વાર રહીને પાણી બાણી પીને ફરી પેલી અડધી વાર બાકી છે તે પૂરી કરી દઈએ.
કરી દે.
હે ને દાદા?
હા, અને અમારી વિડીયોને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી અમારા વિડીયોને સાથ સહકાર આપજો. ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી.
અને મિત્રો આ આવતી વર્ષ તો શું છે કે હવે આ ખેતીના પૈસા મળે એની ફિનિશિંગ વાળ કરી દેશું, એટલે ફરી આવું બધી કાંટાળી વાળ કરવી ના પડે અને રોજ અને એ બધું વિતાડે ના.
ફરી ગાડી કરી દઈશ.
તો જોઈ શકો છો આ આજુબાજુની વાળ પણ તોડીને અંદર બેસી જાય છે અને નુકસાન પણ બહુ કરે છે, હે ને દાદા?
હા, તો આ સુધારી પણ હવે આવતું સાલ તો ફિનિશિંગ વાર કરી દઈશું, જેથી આ બહુ નુકસાન ના થાય.
તો આ બાજુ માડી પણ ખાવાનું લાવી છે માડી કશું?
કશું નહીં લાવી, ઉતાવળમાં નાખી ખાવાનું.
<laughs> તો માડી એમ કહેશે આજ તો કશું ખાવાનું પણ લાવી નહીં. અને ગઈ તે દિવસ આવેલા ત્યાં થોડુંક ખાવાનું લાવેલા અને પછી ખાઈ બઈને અડધી વાળ કરી હતી.
હા.
અને જોઈ શકો છો આ બાજુ આટલી અડધી વાળ કરી દીધેલી અને પછી ઘેર નાહી ગયેલા બાર વાગે, એટલે આજે આવી ગયેલા ફરી વાળ કરવા માટે.
કાલે લાવશું.
તો માડીને એમ કે આજે પૂરી વાળ કરી દઈએ, તે વાળ કરી દીધી અને થાકી ગયેલા એટલે બેસી ગયા છે. તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મિત્રો. તો મળીએ ફરી એક નવા વિડીયોમાં, તો સુધી બાય બાય, જય માતાજી.